રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણીને વધુ સરળ અને સુગમ બનાવવા માટે રાજકોટ પોસ્ટ ઓફિસે એક નવતર પહેલ શરૂ કરી છે. બહેનોને તેમના ભાઈઓ સુધી રાખડી પહોંચાડવામાં સરળતા રહે તે માટે પોસ્ટ ઓફિસ દ્વારા રાખડી મોકલવા માટે ખાસ કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વિશેષ કાઉન્ટર બહેનોને ઝડપથી અને સરળતાથી રાખડી મોકલવાની સુવિધા પૂરી પાડશે, જેથી તહેવારની ઉજવણીમાં કોઈ અડચણ ન આવે. આ પહેલ હેઠળ રાજકોટના મુખ્ય પોસ્ટ ઓફિસમાં રાખડી મોકલવા માટે અલગથી કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેનો હેતુ ભીડભાડ ઘટાડીને ઝડપી સેવા પૂરી પાડવાનો છે. આ સુવિધા ખાસ કરીને એવી બહેનો માટે ઉપયોગી છે જેઓ પોતાના ભાઈઓને દૂર દૂરના સ્થળોએ રાખડી મોકલવા માંગે છે. પોસ્ટ ઓફિસના અધિકારીઓએ જણાવ્યું કે આ વ્યવસ્થા રક્ષાબંધનના તહેવાર દરમિયાન બહેનોની સુવિધા અને સમયની બચત માટે કરવામાં આવી છે. આ સુવિધાનો લાભ લેવા ઈચ્છતી બહેનોને રાજકોટના મુખ્ય પોસ્ટ ઓફિસની મુલાકાત લેવા જણાવ્યું છે. આ પહેલથી ન માત્ર રક્ષાબંધનની ઉજવણી વધુ સરળ બનશે, પરંતુ ભાઈ બહેનના પવિત્ર બંધનને વધુ મજબૂત કરવામાં પણ મદદ મળશે. રાજકોટ પોસ્ટ ઓફિસની આ પહેલને શહેરવાસીઓ દ્વારા સરાહના મળી રહી છે.
ઓકે, પૂછી નાખ.
રક્ષાબંધન નિમિત્તે એક અલગ કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું છે, શું કહેશો, કઈ રીતની વ્યવસ્થા?
હાજી, નમસ્કાર. હું રાજકોટ હેડ પોસ્ટ ઓફિસ સિનિયર પોસ્ટમાસ્ટર કે એસ શુક્લા. રાજકોટ શહેરની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે રક્ષાબંધન નિમિત્તે બહેનો જે એમના ભાઈઓને રાખડી મોકલાવે છે એ બાબતે આપણે બે પ્રકારની વ્યવસ્થા શરૂ કરેલી છે, જેમાં એક સાદી ટપાલ, એના માટે અમે સ્પેશિયલ તેના માટે ટ્રેસની વ્યવસ્થા કરી છે કે જેના કારણે થઈ અને જે રાખડીઓ છે એનું સોર્ટિંગ અગાઉથી જ થઈ જાય અને ડાયરેક્ટ જે તે મેઇન સ્થળોની બેગ બંધાય એના માટેની. સાથોસાથ જે લોકોને રાખડી મોકલવી છે રજિસ્ટર સ્પીડ પોસ્ટ એવી રીતે એકાઉન્ટેબલ આર્ટિકલ તરીકે, કે જેના માટે બુકિંગ કર્યાથી માંડી અને ડિલિવરી થાય ત્યાં સુધીની ઓનલાઈન સુવિધાઓ ટ્રેકિંગ માટેની ઉપલબ્ધ છે. એ માટે અમે એક ખાસ કાઉન્ટર રક્ષાબંધન સુધી ચાલુ કરવામાં આવ્યું છે અને તેના કાઉન્ટરમાં પણ જે ટોકન લેવો કે અન્ય વાર લાગે એવી ઓછી વ્યવસ્થા થાય અને સરળતાથી જે લોકોને રાખડી મોકલવી છે એ લોકો પોતાના ભાઈઓને કે સ્નેહીજનોને રાખડી મોકલી શકે.
આનો ચાર્જ કઈ રીતના રહેતો હોય છે?
એનો ચાર્જ રજિસ્ટર એડી તમે જો કરાવો તો હાલમાં 40 રૂપિયા છે, જેમાં તમને એડી તરીકે એકનોલેજમેન્ટની પહોંચ પણ પરત મળે છે. આ સિવાય આપણે વિદેશમાં પણ આઈટીપીએસની સર્વિસ હેઠળ ટ્રેકિંગ કરી શકાય તેવા 46 દેશોમાં આપણે રાખડીઓ મોકલીએ છીએ, જેમાં અલગ અલગ દેશના દેશ મુજબ અને સાથે સાથે વજન મુજબ એમના ચાર્જિસ અલગ અલગ રહેશે, જે આશરે 200 રૂપિયાથી ચાલુ થઈ અને 400 રૂપિયા સુધીની તેની રેન્જ હોય છે.
ખાસ કરીને વિદેશમાં ઝડપથી રાખડી મળે એના માટેની શું વ્યવસ્થા?
હાજી, વિદેશમાં જે ઝડપથી રાખડી મળે એના માટે જે અહીંથી બેગ બાંધવામાં આવે છે ત્યાંથી લઈ અને જે અમારી મેઇન ફોરેન પોસ્ટ ઓફિસ હાલમાં બે જગ્યાએ કાર્યરત છે, અમદાવાદ અને મુંબઈમાં, એ બાબતે પણ ત્યાં અમારા ઉપરી ઉચ્ચ અધિકારીઓ તરફથી સ્પષ્ટ સૂચના હોય છે અને જે રાખી મેલ્સ હોય છે તેને પ્રાયોરિટી આપી અને મેક્સિમમ લેવલે અન્ય કોઈ પણ પ્રકારના હિન્ડ્રન્સ ન આવે અને સરળતાથી જે તે દેશમાં પહોંચી જાય એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.